રાજપીપળામાં હરસિદ્ધિ માતાજીના મંદિરે વર્ષોથી નવરાત્રિના દસ દિવસ ભાતીગળ મેળો ભરાતો હોય છે. આ મેળામાં મોટા ચકડોળોની લાખો લોકો મજા માણતા હોય છે, પરંતુ તંત્રના પાપે નવરાત્રિને પાંચ દિવસ થયા છતાં મોટા ચકડોળોને મંજૂરી ન મળતા અનેક લોકો નારાજ થયા છે. વર્ષમાં એકવાર આવા મેળામાં પણ મંજૂરીના કારણે ચકડોળની મજા લઈ શકતા નથી, તો તંત્રની મંજૂરી આપે એવી માંગ મેળા ચલાવનાર લોકો કરી રહ્યા છે.
આ નવરાત્રિમાં માતાજીના હરસિદ્ધિ માતાનો જે મેળો ભરાય છે, અમે બધા બાળકોને લઈને ફરવા આવ્યા છે, પણ એક બી રાઈડ ચાલતી નથી. તમે જોઈ શકો છો સામે કોઈ એક પણ રાઈડ ચાલતી નથી. તો બાળકોને આનંદ થવો જોઈએ, તો બાળકોને લઈને આવ્યા છે, તો એક બી રાઈડ નહીં તો એને તંત્રએ કંઈક વિચારવું જોઈએ કે ભાઈ એના માટે જો બીજી બધી વ્યવસ્થા થાય તો અહીંયા કેમ વ્યવસ્થા નથી થતી? વર્ષમાં એક જ વાર આ માતાજીનો હરસિદ્ધિ માતાનો મેળો થાય છે, તો તંત્રએ કંઈક વિચારવું જોઈએ કે આ લોકોને એ લોકોને બી રોજી મળે, બાળકોને બી આનંદ થાય. તંત્ર સેફટી જો હોવી જોઈએ, આપણે ના નથી કહેતા, સેફટી હોવી જોઈએ, પણ રાઇટો બી ચાલવી જોઈએ તો બાળકોને આનંદ થાય, એની તંત્રએ થોડી વ્યવસ્થા કરવી જોઈએ.
હરસિદ્ધિ માતાના મેળામાં હવે વર્ષો છે ચકડોળ ચલે છે, આજ સુધી કોઈ એવો બનાવ અમારે ત્યાં બન્યો નથી. તો અમે કાયદેસર બધું વીમો બી અમને બે કરોડનો લીધો છે. આરએમડીનો થોડો કાગળ બાકી હતો, એ અમે કાલે પૂરા કરી દઈએ છીએ. પછી સાહેબ, મોદી સાહેબ ઉપર શું આપે છે એનો નિકાલ એ મોદી સાહેબને ખબર છે.
આજે પાંચ દિવસ પૂર્ણ થઈ ગયા. પાંચ દિવસમાં તમને કેટલી ખોટ ગઈ અને લોકોને કેટલી પરેશાની થઈ?
આઠ દિવસમાં હવે લગભગ આઠ દસ લાખ રૂપિયાની ખોટ ગઈ છે. હવે પબ્લિક પૂછે છે કે ભાઈ કેમ ચાલુ નહીં કરતા? તો પેલો કાગળ મોદી સાહેબે પહેલાં એને કમિટી લેટ બનાવી, એને લીધે થોડી તકલીફ પડી છે. બાકી બીજા બધા કાગળિયા અમારે કમ્પ્લીટ છે.
હવે તમારી શું માંગ છે? તો ક્યારે ચાલુ કરવાની માંગ છે? કે
હવે કાલે સાહેબ જોડે કાગળિયા આપણે રજૂ કરીએ છીએ, પછી સાહેબ શું કહે છે.
હરસિદ્ધિ માતાના મેળામાં આવ્યા છીએ અમે અને આજે પાંચ પાંચ દિવસ પાંચ દિવસ થઈ ગયા છે તો એ ચકડોળની ચકડોળ ચાલુ થયા નથી. દર વર્ષે અમે ચકડોળમાં બેસાડીએ છીએ છોકરાઓને, પણ આજે ઘડે પરમિશન મળી નથી એવું કહે છે, એટલે ચકડોળ ચાલુ થયા નથી. એટલે પરમિશન આપવી જોઈએ એ લોકોએ જલ્દીથી. વર્ષો થઈ ગયા મેળો ભરાય છે, પણ આજે આજે ઘડે પાંચ પાંચ દિવસ થઈ ગયા તો ચકડોળ ચાલુ થયા નથી.
પાંચ ટકા ચાલુ થાય તો અમારા બાળકો ખુશ થાય.
હા, આ પાંચ દિવસ હજુ છે તો મંજૂરી જલ્દી આપી દે.